હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે તો આ પપ્પા સમોસા વણવા બેસી ગયા છે. દિવાળી નજીક આવી ગઈ છે એટલે આજે દિવાળીનો ઓર્ડર આવ્યો છે. તો જો આ કેટલા બધા કેટલા બધા સમોસા વણીને તૈયાર કરી રહ્યા છે જો. અને જો આ સમોસા વણવાનું કામ ચાલુ જ છે. જોઈ લ્યો તમે કઈ રીતે સમોસા વણે છે. આ છે સમોસાનો મસાલો. જો આ રીતે સમોસા બનીને તૈયાર થાય છે. અને આ છે સમોસાના પટ્ટા. એ પટ્ટા બનાવવાનું અમારે મશીન છે, એ પણ તમને બતાવીશ પછી. જો આ રીતે પાણી લગાવી, આ રીતે કોર વારી અને પછી તેમાં મસાલો ભરવાનો. અને આ રીતે પછી કોર ઉપર પાણી લગાવી અને તેને પેક કરી દેવાનું. જો આ એટલા બધા સમોસા બધા બનીને તૈયાર થઈ ગયા છે વણાઈને. હવે આ અમારી દુકાને જાશે અને ત્યાં તળાઈને પછી વેચવાના. અને આ ઓર્ડર છે એટલે જો એટલા બધા સમોસા વણીને તૈયાર રાખ્યા છે અને હજી વણવાનું કામ ચાલુ જ છે. અને આ છે સમોસાના પટ્ટા. આ પટ્ટા કાઢવાનું અમારે મશીન છે. આ મસાલો અને આ બધા સમોસા જો વણાઈને તૈયાર થઈ રહ્યા છે. આજ તો ઓર્ડર છે એટલે કાંઈ કામ થયું નથી, બસ આ સમોસા વણવાનું જ કામ ચાલુ છે. અને જો આ હમણાં દિવાળીમાં આપણે ઓર્ડર વધુ હશે સમોસાનો, એટલે આ બધા મસાલા બસાલા પણ આવી ગયા છે. બધો મસાલાનો સ્ટોક થઈ ગયો છે. જો આ ગરમ મસાલો ને ધાણા જીરું ને બધું આવી ગયું છે. દિવાળી ઉપર આપણે વધારે સમોસા બનાવવાના છે એટલે મસાલા બધા વધારે આવી ગયા છે. અને જો આજ તો 12 વાગી ગયા છે પણ હજી કાંઈ કામ થયું નથી. આ શાક ને બધું બનાવવાનું બાકી છે, બધી રસોઈ બાકી છે. આ હજી શાક લીધું છે અને જો લસણ ફોલાઈને તૈયાર થયું છે ખાલી, બાકી બધું બાકી છે. હજી ઘર સાફ સફાઈ કરવાનું પણ કામ ચાલે છે અને આ સમોસાનો ઓર્ડર છે તો સમોસાનું પણ કામ ચાલે છે, એટલે કાંઈ કામ થયું નથી હજી. જો આપણે આ બધા કેરેટ હવે સમોસાના વણાઈ ગયા છે, આ બધા પેક કરી અને હવે આપણે દુકાને દેવા જવાના છે. જો આ બધા પેક થાય છે અને દુકાને દેવા જવાના છે હવે આપણે. જો આ બધા વણાઈને તૈયાર થઈ ગયા છે.
તમને સમોસા ભાવતા હોય તો કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આગળ વિડીયો જોતા રહેજો. તમને પટા કાઢવાનું મશીન, લોટ બાંધવાનું મશીન, એ બધા મશીન પણ બતાવીશ અને દુકાને જે સમોસા તળાય છે અને વેચાય છે અને એ બધું પણ પછી બતાવીશ આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.